સમાચાર આવી રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાંથી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચમારીયા ગામે હોળી ફળિયામાં એક મહિનાથી નવીન ઊભી કરેલ લાઇટની ડીપીનું કામ બંધ હાલતમાં પડ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના ચમારીયા ગામે હોળી ફળિયામાં લાઇટની નવીન ડીપી ઊભી કરેલ છે, જેને અંદાજે એક મહિના જેટલો સમયગાળો થઈ ગયો હોવા છતાં પણ એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા આજ દિન સુધી પાવર સપ્લાય ચાલુ કરેલ નથી. આ ટીસીમાં અંદાજે 50થી વધારે વીજ કનેક્શન ધરાવતા વીજ ગ્રાહકો છે, તેમ છતાં પણ આજ દિન સુધી પીજીવીસીએલના સ્ટાફ દ્વારા લાઇટની કામગીરી કરવામાં આવી નથી, જેથી ચમારિયા હોળી ફળિયામાં અંધારપટ છવાયો હોય, જેને લઈ ચમારિયાના ગ્રાહકો ત્રાહિમામ છે અને વહેલી તકે આ નવીન ઊભી કરેલ ડીપીનું વીજ કનેક્શનનો પાવર સપ્લાય ચાલુ કરે તેવી ચમારિયા ગામના હોળી ફળિયાના લોકોની માંગ પામવા ઉઠી છે.